તો મિત્રો, આ એ મંદિર બતાવવામાં આવ્યું છે જેમાં તને પારકી માનું કે માનું પોતાની ફિલ્મમાં જે મમતા સોની હોય છે એ અહીંયા દર્શન કરવા આવતા હોય છે, એટલે કે અહીંયાથી દર્શક એને જતા હોય છે એવું સીન હતું. એમાં વિક્રમભાઈ ઠાકોર આ બાજુથી આવે છે. ખેલાડી એ ગીત હતું ના હું ખેલાડી ના હું અનાડી, એમાં અહીંયાથી સીન બતાવે છે. એમાં તમે જોશો તો આ દિવાલ જે છે ને એ દિવાલ પછી બની ગઈ છે અને આ દિવાલ અને આ જે ઝાડ છે ને ઝાડ તમે જોઈ શકો છો. અહીંયા બીજું એક ઝાડ હતું જે અત્યારે નથી, તૂટી ગયું છે. કે તો મિત્રો, તને પારકી માનું કે માનું પોતાની ફિલ્મનું જબરજસ્ત સીન હતું એ જ તમને આજે હું બતાવવાનો છું. એટલે કે અત્યારે હું ક્યાં છું એ તો તમને કહીશ તો કદાચ તમે અહીંયાથી જતા રહેશો, પણ એ તો લાસ્ટમાં ખબર પડશે કે હું અત્યારે ક્યાં છું. કારણ કે આ જગ્યા પર જે સીન લેવામાં આવે છે એવું સીન હતું કે જે વિક્રમભાઈ ઠાકોર આ મંદિરે આવે છે, એટલે કે એ મંદિર છે, આ મંદિરે આવે છે અને જે મમતા સોની પૂજા કરીને બહાર નીકળતા હોય છે અને vikram thakor એનો હાથ પકડી લે છે કે તું મારી પત્ની એવું કંઈક કહે છે, ને જે બીજા બધા હોય છે એટલે કે તું એની પત્ની છું ને બધું કંઈક હોય છે એવા કંઈક ડાયલોગ.
રીસાઈને આવતી રહીશું તો ઘરે જાય.
હા, એવું કંઈક હતું.
એ જે સીન આખો જે બતાવવામાં આવે છે અહીં શૂટ થયો છે.
હા, એમાં vikram thakor અહીંયાથી લઈને જતા રહેતા હોય છે બહાર અને મમતા સોની એટલે કે નથી જતા, રીસાઈ જાય એવું કંઈક સીન હતું. અને અહીંયાથી ભાઈ એક ગીત આવે છે ના હું ખેલાડી ના હું અનાડી, તો એ સોંગ અહીંયા શૂટ થયું છે એ તમને બતાવવાનો છું. અને મેહુલભાઈ અમે બધા સાથે સવારના નીકળ્યા છીએ, જબરજસ્ત લોકેશન ઉપર આજે જવાના છીએ.
પણ નવાઈની વાત એ છે કે હું અહીંથી પચાસ ઓટા મારતો હશે પણ મને નહીં ખબર કે શૂટિંગ અહીં થયું હતું યાર.
હા, તો
અજયભાઈ બતાવ્યું, જો કે અમારા વિસ્તારમાં જ છે, એટલે કે તમને લોકેશન અજયભાઈ છેલ્લે જણાવશે.
હા, એમ સમજો કે મેહુલભાઈનું ઘર જ છે.
હા બસ.
તો અહીંયા નજીકનું જે સીન છે. અને હવે એવું છે કે હવે જે બીજી વિડીયો આવવાની છે એ આમ કંઈક જબરજસ્ત વિડીયો આવવાની છે, એટલે અત્યાર સુધી તમે નથી જોઈ, એટલે કે રીલ્સો એની બની છે પણ એ જે લોકેશન છે એની રીલ્સો અત્યાર સુધી કોઈ રીલ્સ બની પણ નથી.
નથી.
શું કહેવું? અને બહુ જલ્દી રીલ્સો આવવાની છે, એટલે કે ફૂલ વિડીયો પણ આવવાના છે.
હા, એટલે ફેસબુક પર જોતા હોય તો બી તમને ખબર હશે ને યુટ્યુબ પર જોતા હશો બી તમને ખબર હશે ને ઇન્સ્ટામાં બી જોતા હશો, બધા અજયભાઈ જ ચાલે છે.
હમ હા, તો એ તમને ખબર હશે. અને હવે એક બીજી એક વાત કે જે રીલ્સો હોય છે કે ફૂલ વિડીયો હોય છે જે કોપી કરીને મારી નાખે છે, એને એટલું જ મારે કહેવું છે કે ભાઈ હવે તો જે જે રૂટ ઉપર જવાનો છું એની જો કોઈ વિડીયો કોપી કરી કે કોઈ રીલ્સ લીધી તો સ્ટ્રાઇક સો ટકા પડી છે. કારણ કે અત્યાર સુધી જવા દીધા છે, પણ કારણ કે જે રૂટ લેવાનો છે રૂટમાં થોડુંક રિક્સી ફોર્મ છે, તો પછી એમાં જો તમે કોપી મારશો તો સ્ટ્રાઇક પડશે જ.
સાચી વાત છે. અને હું તો એમ કહું છું કે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી જ દેવાની કે ભાઈ આ કન્ટેન્ટ કોપી કરે છે, ભલે કોપીરાઇટ યુટ્યુબ તરફથી ના આવે પણ એ એક પગલું લેવાશે, બરાબર છે.
હમ
કારણ કે મહેનત લાગે છે, સવારના નીકળ્યા છે, જો નાસ્તો બાસ્તો નથી કર્યો, કશું જ નહીં, બરાબર છે.
હમ હા, બરોબર.
અને બધા શોધતા શોધતા જઈએ છે લોકેશન, મફતમાં નથી મળી જતી.
હમ
મારી જ વાત કરું, મને નથી ખબર કે અહીં શૂટ થઈ છે, મહેનત લાગે છે. એવું નથી કે આઈને સીધું ઉતારી જ લીધું. પહેલા તમે એક લોકેશન શોધી બતાવો તો માને, બરાબર.
બરાબર.
અને બીજી એક વાત કે ઘણા બધા મિત્રો જે અમુક વિડીયો નાખે છે કે ખબર નહીં આપણને હસતા હોય કે શું કરતા હોય તો મને ખબર નથી હોતી કે એમના ખેતરમાં જેમ બતાવી દે કે vikram thakor અહીંયા ડાન્સ કર્યો હતો, એમની ફેન્સિંગ બતાવી દે કે અહીંયા એક પ્રેમનો દીવાનોનું શૂટિંગ થયું હતું. પછી કોઈ લિપિ બતાવી દે કે આ લિપિ આ પિક્ચર બતાવવામાં આવી હતી. એક ભાઈનો હમણાં વિડીયો જોયો હતો કે પિક્ચર તો ધુડકી તારી મને માયા લાગી, એ એનું શૂટિંગ થયું કઈ થયું હતું હું તમને કહું છું, પણ એ ભાઈએ કંઈક દેવગઢ બારિયા બાજુ બતાવ્યું હતું, બ્રિજ બતાવ્યો હતો કે અહીંયાથી ધુડકીનું શૂટિંગ થયું હતું. પણ શૂટિંગ થયું હતું સ્ટેચ્યુ ઓફ યુનિટી આગળ, જે બ્રિજ અત્યારે નથી રહ્યો, નકર અમે વિડીયો શૂટ કરી લીધો હોત.
હમ અમે ગયા હતા અને ખબર છે કે ભાઈ એ એરિયા કેટલો ડેન્જર છે, અંદર કેટલું જવાનું છે એમ.
હમ હમ તો પછી યાર ખોટા વિડીયો ના બનાવશે એમ, કારણ કે ખબર નહીં લોકો તો એક ભાઈ છે તે ખબર નહીં ખેતરમાં જઈને બતાવે કે આ તમાકુ vikram thakor ડાન્સ કરે, એટલે આ મજાક નહીં યાર, યાર રિયલી વસ્તુ છે.
હા, રિયલી છે અને મહેનત લાગે છે, આનું હસવા જેવી વસ્તુ નહીં.
મહેનત લાગે અમારે. હા, કોઈ બી અમારો વિડીયો હોય તો સ્ક્રીનશોટ સાથે પરફેક્ટ મેચ થાય તો જ વિડીયો અપલોડ થાય છે, નકર અપલોડ નહીં થતો. તો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પર પણ જોતા રહેજો અને સપોર્ટ કરજો, તો નવા નવા વિડીયો અને જબરજસ્ત વિડીયો આવવાના છે.
હમ.
તો બતાવો તમને એ વિડીયો. તો મિત્રો આ એ મંદિર બતાવવામાં આવ્યું છે જેમાં તને પારકી માનું કે માનું પોતાની ફિલ્મમાં જે મમતા સોની હોય છે એ અહીંયા દર્શન કરવા આવતા હોય છે, એટલે કે અહીંયાથી દર્શક એને જતા હોય છે એવું સીન હતું. એમાં વિક્રમભાઈ ઠાકોર આ બાજુથી આવે છે આ જગ્યા પર, અને એમાં ગેટ જે ગેટ છે ને એ ગેટ એ જ છે, પણ કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. અને પાછળ તમને આ જે મંદિરની ડિઝાઇન છે ને, એટલે કે જે બીમ છે ને તમે મેચ કરી શકો છો. એટલે કે મમતા સોની અહીંયાથી બહાર આવતા હોય છે અને વિક્રમભાઈ ઠાકોર આ બાજુથી આવે છે. એમાં મમતા સોની અહીંયાથી હાથ પકડી અને લઈ જતા હોય કંઈક સીન હતું, તો એ સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. એટલે મમતા સોની અહીંયાથી વિક્રમ ઠાકોરને કંઈક ભોળે છે એવું કંઈક સીન હતું કે રાસ્કલ ને એવું બધું કંઈક કહે છે, તો એ સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. અને આ એ મંદિર છે જો, એટલે કે સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. ત્યાર પછી એ ગીત આવે છે, ના હું ખેલાડી ના હું અનાડી, જે ગીત આવે છે ને ગીતનું શૂટિંગ અહીંયા બહાર થયું છે, તો બહાર પણ આપણે જવાના છીએ, પણ ફિલહાલ અહીંયાથી સીન લેવામાં આવ્યું છે એ તમને બતાવવાનું છે. તો આ એ મંદિર છે જે અંબે માતાનું મંદિર છે, તમે અહીંયાથી જોઈ શકો છો. તો અહીંયાથી તો આટલું સીન લેવામાં આવ્યું છે જે મમતા સોની અહીંયાથી બહાર નીકળે છે. એમાં સ્ક્રીનશોટમાં તમે જોશો તો ટોટલી તમે મેચ કરી શકો છો. ગેટનો જે કલર ચેન્જ થઈ ગયો છે, પણ ગેટ તો આ જ હતો, અને પાછળના જે બીમ છે અને ટોટલી તમે અહીંયાથી મેચ કરી શકો છો. એટલે કે આ જ જગ્યા પર vikram thakor જે મમતા સોનીને અહીંયાથી લઈ જતા હોય છે એવું સીન હતું, અને મમતા સોની અહીંયા વિક્રમ ઠાકોરને બોલતા હોય છે, એટલે કે vikram thakor કે એવું કહેવા માગે છે કે તું મારી પત્ની છે એવું કંઈક સીન હતું, તો એ સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. અને આ લોકેશન છે. તો આ એ મંદિર છે જે અંબે માતાનું મંદિર છે, અને લોકેશન તમને હું લાસ્ટમાં કહી દેવાનું છું, કારણ કે લોકેશન કહી દો તો પછી તમે બધા અહીંયાથી જતા રહો છો.
તો જ્યારે ગીત સ્ટાર્ટ થાય છે, એટલે કે જે ગીત હતું નાહુ ખેલાડી, એ ગીત હતું નાહુ ખેલાડી નાહુ અનાડી, એમાં અહીંયાથી સીન બતાવે છે. એમાં તમે જોશો તો આ દિવાલ જે છે ને એ દિવાલ પછી બની ગઈ છે અને આ દિવાલ અને આ જે ઝાડ છે ને ઝાડ તમે જોઈ શકો છો. અહીંયા બીજું એક ઝાડ હતું જે અત્યારે નથી, તૂટી ગયું છે કે તોડી નાખ્યું છે અને આ દિવાલ પછી બની દીધી છે. પણ પણ પાછળ તમે મંદિર જોઈ શકો છો અને જે આ ગેટ છે ને આ ગેટ તમે જોઈ શકો છો તો કે થોડોક કદાચ બદલાઈ ગયું એવું લાગે છે, પણ ગેટ પણ આ રીતનું તમે જોવા મળી જાય છે. ઝાડ જે છે તમે પરફેક્ટ જોઈ શકો છો, પાછળ તમને મંદિર પણ જોવાનું મળી જાય છે. તો અહીંયાથી vikram thakor ડાન્સ કરતાં કરતાં આ બાજુ આવે છે એવું સીન બતાવવામાં આવે છે. તો બસ આ જે લોકેશન હતું જ્યાં તને પારકી માનું કે માનું પોતાની ફિલ્મનું શૂટિંગ થયું હતું. એટલે કે અહીંયા જે સોંગ હતું એ સોંગનું થોડુંક સીન લીધું હતું અને ઉપરથી એટલે કે પાછળથી જે સીન લીધું હતું એ સીન વિક્રમભાઈ ઠાકોરને મમતા સોનીનું સીન અંદરથી લીધું હતું અને અહીંયાથી જે સીન લેવામાં આવ્યું છે એ થોડુંક જ સીન હતું જે ગીત અહીં સ્ટાર્ટ થાય છે. ત્યારબાદ સીન કદાચ આ બાજુ જતું રહે તેવું લાગે છે. એક સીન અહીંયાથી મમતા સોની જોવે છે, એમાં vikram thakor દેખાતા નહીં, એમાં કંઈક આ ગલી બતાવવામાં આવે છે. સ્ક્રીનશોટ છે નહીં એનો, પણ અહીંયાથી એ સીન બતાવવામાં આવે છે એવું લાગે છે. આ ઝાડવા તમે જોઈ શકો છો સાઈડમાં. હવે આટલા સુધી તમે જોતા જોતા આવી ગયા છો તો ઘણા મિત્રો તો એવું કહેતા હશે કે ભાઈ યાર બધી માથાકૂટો બહુ મૂક અને લોકેશન કહે, કારણ કે ઘણા મિત્રો તો તત્વજ્ઞાની એવા માણસો હોય છે ને કે ખાલી લોકેશન જોવા જ આવે છે. તો લોકેશન છે આ આણંદ વિદ્યાનગરનું સીન છે, હા વલ્લભ વિદ્યાનગરનું આ સીન છે અને આ અંબે માતાનું મંદિર છે.
વલ્લભ વિદ્યાનગર. અને એરિયા છે મોટા બજાર, મોટા એરિયા, મોટા બજાર એરિયા, વલ્લભ વિદ્યાનગર.
એમ સમજી લો કે મેહુલભાઈનું ઘર જ છે નજીકમાં. તો એ ટોટલી સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. જે થોડું ઘણું સીન હતું મેં તમને બતાવ્યું છે.